ભાઈ કે પ્રભુ, મારી કોવાડી પડી ગઈ છે, મને કાઢી આપો, આ તો મારી રોજી રોટી છે. એટલે ભગવાનને દયા આવી કે ઓહો, ઈમાનદાર છે. એટલે એમણે એની પરીક્ષા કરી. પરીક્ષા કેવી કરી કે પેલા સોનાની કોવાડી કાઢી કે લે, આ તારી કોવાડી. પેલો કે પ્રભુ, તમે મશ્કરી ના કરો, જો મારી પાસે સોનાની કવાડી હોત તો હું લાકડા કાપવા થોડો આવત. ભગવાન કે મારો વાલો છે તો ઈમાનદાર. પછી થોડી વાર થઈ અને હીરા મોતી ઝવેરાત ટોકેલી એવી કવાડી કાઢી અને કે લે, એ નહીં તો આ લે. એટલે પેલા એ કે પ્રભુ, મારી મશ્કરી ઓછી, આ હીરા ટોકેલી જો કવાડી મારી પાસે હોત તો મારે થોડો, મારી મશ્કરી ના કરે. ભગવાને વિચાર કર્યો કે માણસ આ સોના ચાંદીમાં કોઈ દાડો મોહ નહીં, ઈમાનદાર. એટલે પરમાત્માને પેલો જ મળ્યો. એટલે ખુશ થઈને ભગવાને એને કહ્યું, જો આ તારી તો તું લઈ જા, પણ આ બે છે ને, સોનાની ને હીરા ચાંદી વાળી છે ને, જા. તો ખુશ થઈ ગયો સાહેબ. તો એ પછી બાકી એટલે ભાઈ ગિરીશભાઈ આવતા રહો.
સિદ્ધ રામદેવજી મહારાજ. લગનની મુંદી ખાઈને અવાજ બધાનો કે રહી ગયો છે. આપણે લગનની નહીં ખાધી તો લાપસી ખાધી. સ્વર આપણો ખુલી જવો જોઈએ. હોકારો કરીને બોલાવજો. કદાચ વીરપુર પેલો કેટલા બેઠા છીએ અને એમાંય આપણે રામના દીકરા છીએ બધા. થાય એમને ના, બરોબર છે. ધૂણામ થાય છે. આરતીનો ટાઈમ થયો છે, પછી બધાની ઈચ્છા હશે તો કરશો. છે ગિરીશભાઈ ઘણા, હા, કાંક પેલો કદ પીન જતો હોય, એક્સિડન્ટ થઈ જાય, કદાચ અવળું થાય. આજ મળ્યા છીએ. સત્સંગ આગળનો બધો ઘણો કર્યો મનહરભાઈ પંચાલ.
તાળીના જરા ગડગડ. અને એવા જ એમના પિતા પણ જેમનું કર્મ એમના પુત્ર સ્વર્ગ વિદાય ગયા. સાગંદાઓ ગ્રુપ ના હોય તો વાંધો નહીં, નકર ત્યાં પાટોત્સવનું આયોજન છે તો એમને પણ જોરદાર તાલીથી વધાવી લઈએ આપણે બધાએ. જાગતી આપણે અહીંથી જઈએ ને માં ભગવતી દર્શન કરીએ થાય કે જ્યારે જ્યારે કૃષ્ણજી ત્યાં પોકે પોકે ને અંદરની વાતો છે સાહેબ, સમજાય, બાકી તો સમજ. આજ અમારા અને નજીક અમારું બળિયાદેવ મંદિર, આ ગામના મારા 47 નંબરનું ગ્રુપ આવી લઈએ. કે હા, ગામની યાત્રા કરીને આવો ને પણ ડાકોરના ઠાકોરના થતી નથી એવી જન્મભૂમિના ઠાકોરનું નામ આવે એટલે ભાષા બદલાઈ જાય છે અહીંયા. કાકા, તારે આનંદ આરતીનો ટાઈમ થઈ ગયો છે, આનંદ કરવાનો છે. આનંદ જીવનમાં મને બહુ આનંદની વાત છે આ ગામમાં. પણ શું કરીએ, 5 વર્ષ મોટી 70% બગડી જાય ના કે આ તો હા એ.
થોડું હરખું કરીએ અને પાછી ચૂંટણી આવે અને એક્સપાયર ડેટ વાળું આવે ને એટલે પાછું આખું બધે આપણી એક્સપાયર ડેટ લાવી જાય. ઘણા નહીં થતું હશે. સંતો થઈ ગયા છે. આખી ગાઈડ કે જે જે મીરાબાઈએ જો ભક્તિ કરો ને તો કોઈ વાળા ભલે ને આપણી ચર્ચા કરો, આપણે ભક્તિ કરવી છે ને એટલે કરવી છે, પણ સાચા દિલથી કરજો. માળા રાખી હોય, કપાળમાં ટીલું કર્યું હોય નહીં બાપા. હા, વહેલી પરોઢી ચાલુ થાય, બહાર ના હોય તો કઈ તમારા ઘરનો ઉડે કે ધાબા. એની સ્વચ્છતા છે, અંતર જેનો મારો ફરતા રામ રામ શબરી તો કરો કે જેને રહેવાનું ઠેકાણું હતું, પણ એ ઝૂંપડી મારો વાલો એક દી ઝૂલો, એને ખબર હતી કે હા હા હા, આવશે બાપ, આવશે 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 ને. આજે તો એક હજાર દશામાં આપણા
ટાઈમ્સ ઓફ મહીસાગર.
આ ટાઈમ્સ ઓફ મહીસાગરના મીડિયા મહેશભાઈ ઠાકોર આપણી સમક્ષ ઊભા છે આપણા, તો જોરદાર એમને તાલી વધારે લે, કારણ કે આપણે ખોડિયાર જયંતિ વખત પણ એમને આખી નાઇટ લાઈવ પ્રોગ્રામ આપેલો. ગિરનારી મહારાજ ખોડિયાથી સીતારી બની જવાય. હા હા, બદલાઈ જાય. હા, જેસલ જાડેજો જ્યારે તોળા સતી તોળા દે નાર ને તોળી ગોળી તલવારના ત્રણ ને જ્યારે લેવા જાય માં ગિરનારી તળટીમાં પડ્યો છે. તને દેખને મને એવું લાગે છે કે તેરા જન્મ ઉચ્ચ કુલ, પણ તેરે મુખ સે માતા હે તારે સાચું બોલેલો. હા, હું અકર્મી તો પણ કર્મે તો હું હાવ ખરાબ છું, પણ સાહેબ બાપુ આજ મને તમે આપો કે હું જે ચોરી કરવા જાઉં છું ચોરી મારી આજ સફળ થશે, પછી હું કદી.